નમસ્કાર દર્શક મિત્રો, News7 India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આસુન્દ્રાળી ગામે ફરી કોલસાની ગેરકાયદેસર ખાણો ધમધમી ઉઠી. સ્થાનિક રાજકીય આગેવાનની તમામ ગામોમાં કોલસાની ગેરકાયદેસર ખાણોમાં ભાગીદારી. અનેક ગામોની ગૌચર જમીનમાં કોલસાની ગેરકાયદેસર ખાણો ખોદી નાખવામાં આવી છે. મૂળી તાલુકાના આસુંદ્રાળી ગામે ગૌચર જમીન પર ગેરકાયદેસર કોલસાની ખાણો ધમધમી રહી છે, ત્યારે ખાણ ખનીજ વિભાગની નજરે આ ખાણો કેમ પડતી નથી કે ડ્રોન થકી પણ નજરે પડતી નથી? કારણ કે મૂળીના એક સ્થાનિક ભાજપના આગેવાની તમામ જગ્યાએ ભાગીદારી ધરાવે છે, માટે ખાણ ખનીજના ચાર બોલેરો ગાડી ફરે છે તે આ તરફ કેમ જતા ખચકાય છે, એક મોટો સવાલ છે. સ્થળ તપાસ કરતા તેઓને અમોને કોલસાની ગેરકાયદેસર ખાણો ધમધમે છે તે નરી આંખે જોવા મળેલ છે. હજારો ટન કોલસો બહાર પાડેલ છે અને ડમ્પરો રાત્રે ભરાય છે, તેમ છતાં તલાટી, મામલતદાર, પ્રાંત ચોટીલા, કલેક્ટર સુરેન્દ્રનગર કે ખાણ ખનીજ વિભાગ કે વન વિભાગને પણ ધ્યાનમાં કેમ આવતું નથી તેવા સવાલો છે. અહીંયા અનેક કોલસાની ગેરકાયદેસર ખાણો ભરવાની કાર્યવાહી કરવામાં આવે છે, તે તમામ ખાણો ફરી ધમધમતી જોવા મળે છે. વન વિભાગની જમીનથી તદ્દન નજીક પણ ખોદકામ ચાલુ છે. સેટેલાઇટ તસવીરથી જોવામાં આવે તો ચારણી જોવા મળી રહી છે. અનેક હેક્ટર સરકારની જમીન ખોદાઈ ચૂકી છે અને લાખો ટન ખનીજ ચોરી થઈ ચૂકી છે, હજુ પણ ચાલુ છે. તેમ છતાં કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં અધિકારીઓને શરમ કેમ આવે છે તે સવાલનો જવાબ છે કે આ તમામ ખોદકામ હપ્તા સિસ્ટમથી ચાલુ છે, જેમાં પોલીસની મોટી વરવી ભૂમિકા છે અને ગેરકાયદેસર કોલસાની ખાણો આસુંદ્રાળી ગામે ધમધમતી જોવા મળે છે. રિપોર્ટર રામકુભાઈ કરપડા, News7India, Muli.